હલો.
હલો, હું હું ભાવનગરથી શોભનાબેન બોલું છું.
હાજી, બોલો. ઓકે.
આપણે દેશથી વિદેશ જવું હોય તો કઈ રીતે જઈ શકાય, આ વિશે થોડુંક સમજાવો.
દેશથી વિદેશ કઈ રીતે જઈ શકાય એ સમજાવું. દેહથી વિદેહ કે દેશથી વિદેહ?
દેહથી વિદેહ.
હા, દેહથી વિદેહ કઈ રીતે જઈ શકાય છે. સારું, ધ્યાનથી છેલ્લે સુધી સાંભળજો, બરાબર?
હા.
દેહથી વિદેહ કઈ રીતે જઈ શકાય છે, બરાબર? તો સર્વપ્રથમ તો આપણી અંદર જે કચરો પડ્યો છે એ કચરાને સાફ કરવો પડે છે. કહે છે ને સંતો કે હીરો ખોવાણો મારો કચરામાં, 5-25ના ઝઘડામાં. તો આ આત્મરૂપી જે હીરો છે એ ખોવાણો છે 5-25ના ઝઘડામાં. તો કોણ કહે છે કે હીરો ખોવાણો મારો? તો હીરો અલગ થયો, મારો કેનારો અલગ થયો ને, તો કોનો હીરો છે જે ખોવાઈ ગયો છે 5-25ના ઝઘડામાં? આ હીરો સુરતાનો છે. સુરતા કહી દઈશ કે હીરો ખોવાણો મારો કચરામાં, 5-25ના ઝઘડામાં, બરાબર? હવે આ 5 અને 25નો જે ઝઘડો છે, જેમ કે ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, આ 5 તત્વ અને 25 પ્રકૃતિ. આ 25 પ્રકૃતિ અને 5 તત્વની અંદર આ ચિત્તરૂપી સુરતા ફસાઈ ગઈ છે અને આ 5 તત્વોનો 25 પ્રકૃતિનો ઝઘડો ચાલ્યા કરે છે. કારણ કે આપણે એમાં જ ફસાય છે, સુરતા એમાં જ ફસાણી છે ને, કારણ કે એનો અંદરો અંદર ઝઘડો છે જ. કારણ કે પાંચે પાંચ તત્વ એકાબીજાથી વિરુદ્ધ છે. જેમ કે અગ્નિ તમે સળગાવો અને એમાં પાણી નાખો તો અગ્નિ ઠાર નાખે, ઠારી નાખે ને. એવી રીતે અગ્નિને પાણીને ભળતું નથી, એમ બધા પાંચે પાંચ તત્વો એકાબીજાના વિરુદ્ધમાં છે. પણ પાંચે પાંચ તત્વોને સમાન કરનારી છે એ સુરતા છે. પણ એ સુરતા ક્યારે સમાન કરી શકે? જ્યારે સુરતાને સાચી દિશા, કઈ રીતે પાંચે પાંચ તત્વોને સમાન કરવા, કઈ રીતે પાંચે પાંચ તત્વોને જાણવા, તેનું જ્ઞાન સાચા દેહધારી સદગુરુ આપે છે.
પછી આ 5-25ના ઝઘડામાંથી કઈ રીતે બહાર નીકળવું અને ઝઘડો કેમ સમાપ્ત કરવો તેનું જ્ઞાન સાચા દેહધારી સદગુરુ આપતા હોય છે, બરાબર? કારણ કે જ્યાં સુધી આ કચરામાં હીરો છે ત્યાં સુધી એ ખોવાયેલો છે. જેમ કે આપણું ઘર હોય છે અને આપણા ઘરમાં બધી બાજુ ગંદકી હોય અને ઘરની આપણે સાફ સફાઈ ન કરીએ, સાફ સફાઈ, તો ગંદકી વધતી જાય, ગંદકી વધતી જાય, કચરો વધતો જાય, તો એ કચરાને સત્સંગની સાવેણી મારી અને એ કચરો સાફ કરી નાખવો પડે છે. કચરો સાફ થઈ જાય ઘરની અંદરથી તો તમને ઘરમાં રહેવાની મજા આવે, બરાબર? બાકી ગંદકી જો થાય તો તમારું આખું ઘર બગાડી નાખે અને તમે શાંતિથી એમાં રહી પણ ન શકો. જેવી રીતે આપણા આ ભારત દેશની અંદર સફાઈ અભિયાન જે ચાલી રહ્યું છે, ચલાવ્યું છે 2-5 વર્ષથી, બરાબર? તો એ ઘરે ઘરે ગાડી આવતી હોય છે, બરાબર, કચરો લેવા માટે. આપણે કચરો ક્યાં રાખીએ છીએ? આપણે જે કચરો છે ને એક ડોલમાં કે અન્ય કોઈ બીજી એક કોઈ, જેમ કે ટબ છે, ડોલ છે, અન્ય કોઈ છે વાસણ કે બોક્સ છે, એની અંદર આપણે આપણો કચરો નાખતા હોઈએ છીએ. એનો અર્થ શું થયો કે આપણું ઘર સાફ કરી એ કચરો આપણે નાખી દીધો એ બોક્સમાં, બરાબર? હવે એ કચરો પછી ગાડીવાળો લઈ જાય, ગાડીવાળો એ કચરો લઈ જાય અને બહાર ફેંકી આવે, ગામથી બહાર ફેંકી આવે એ કચરાને, બરાબર? તેમ જે ગાડીવાળો છે એ જ આપણો કચરો સાફ કરનાર છે. ખરેખર તો કચરો પહેલાં આપણે સાફ કરવો પડે છે, પછી આપણે ગાડીવાળાને આપી દઈએ છીએ, બરાબર? એટલે એ ફેંકી આવે છે. પણ ખરેખર તો કચરો સાફ આપણે જ કરવો પડે. પણ કચરો કઈ રીતે સાફ કરવો એના માટે સાચા દેહધારી સદગુરુ હોવા પડે, તો એ કચરો સાફ કરતાં શીખવાડે. જેમ કેમ મા પોતાની છોકરીને વાર્તા શીખવાડે સાવરણી લઈને કે બેટા આમ વરાય આમ વરાય, એવી રીતના એ માને ગુરુ સમજો અને છોકરીને શિષ્ય સમજી લ્યો. તો ઘરની અંદરથી ગંદકી સાફ કર્યા વગર, ઘરની અંદરથી કચરો સાફ કર્યા વગર તમે શાંતિપૂર્વક કોઈ દિવસ તમારા ઘરની અંદર રહી જ ન શકો. આ પણ નોટ કરજો, બરાબર? કારણ કે ઘરની સફાઈ તો કરવી પડે ને. એવી જ રીતના આપણા આ પાંચ તત્વના ઘરની અંદર જે કચરો છે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, વાદ વિવાદ, ખેદ, ખોદણી, છલ, કપટ, ટોટલ XYZ, આ બધો એક પ્રકારનો કચરો છે. આ કચરો જ્યાં સુધી આપણે આપણી અંદરથી સાફ ન કરીએ ત્યાં સુધી મુક્તિ સંભવ નથી અને આપણે આપણા ઘર સુધી પહોંચી પણ ન શકીએ. ઘણા લોકો તમે જોજો, 10-10, 20-20 હજાર, 25-25, 50-50 હજાર ચેલિયું ચેલા બનાવ્યા હોય છે અને એ જે ગુરુ હોય છે ઢોંગી પાખંડી, એ દારૂ પીતો હોય છે, મીટ માંસ ખાતો હોય છે, બીડી પીતો હોય છે, સિગારેટ પીતો હોય છે, તમાકુ ખાતો હોય છે, માવો ખાતો હોય છે, પાન ફાકી માવા ગુટકા પણ ખાતો હોય છે. દરેક પ્રકારનું વ્યસન, દરેક પ્રકારની ગંદકી ખુદ સ્વયં પોતાની અંદર જે કરી રહ્યો છે ગુરુ, હવે એ ગુરુ તમારી શું ગંદકી સાફ કરી શકશે? સ્વયં આખો ગંદકીથી ભરેલો છે, સ્વયં મનની મોજુમાં ભટકાયો છે, ફસાઈ ગયો છે, એ તમને ન તમારો કચરો સાફ કરી શકે. દેહનો કચરો સાફ થયા વગર તમે કોઈ દિવસ વિદેહ ન થઈ શકો, બરાબર? તો આ કચરો, આ ગંદકી સાફ કરવી પડે છે, કારણ કે આ હીરો આ 5-25ના ઝઘડામાં આ કચરામાં ખોવાઈ ગયો છે, બરાબર? હવે આ જે 5 મુખ્ય છે એ જ આ 25 સાથે ઝઘડો કરી રહ્યું છે અને આ 5 અને 25ના ઝઘડામાં આપણે ફસાઈ ગયા. 5 મૂળ ઝઘડો કરાવનારો કોણ છે? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ. કામ, ક્રોધ, લોભ, મદ અને મોહ, આ 5 દ્વારા જ આ 25 સાથે ઝઘડો થઈ રહ્યો છે. હવે 25 કોણ છે? સ્થૂળ, સૂક્ષ્મ, કારણ, મહાકારણ, કેવલ. 5 શરીર, મન, માયા, રજોગુણ, તમોગુણ, સત્યગુણ, સત્વગુણ. આ 5 ને 5 10. મન, માયા અને 3 ગુણ મળીને 5 ને 5 શરીરો, 10 થયા. પછી શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ, 5 આ 15 થયા. પછી ધરતી, આકાશ, વાયુ, જળ અને અગ્નિ, 15 ને 5 20 થયા. પછી ઊંઘ, આહાર, મૈથુન, ઈર્ષા, નિંદા અને છલ કપટ, ઈર્ષા નિંદા, છલકપટ 2, ઊંઘ 3, આહાર 4, મૈથુન 5, થઈ ગયા 25. આ 25ની સાથે આ 5 છે એ ઝઘડો કરે છે, કામ, ક્રોધ, લોભ, મદ અને મોહ, અને સામે ઓલા 25. આમાં આપણો આત્મ હીરો આ ખોવાઈ ગયો છે કચરામાં, બરાબર? હવે જ્યારે સાચા દેહધારી સદગુરુ મળે છે ત્યારે આ બધો કચરો સાફ કરી નાખે. કચરો સાફ થાય તો જ ઘરમાં રહેવાની મજા આવે. હું ઘણીવાર કહું છું, કચરો જ્યાં સુધી ગંદકી હશે ત્યાં સુધી તમે રહી ન શકો, અને કચરો સાફ થાય તો તમને રસ્તો પણ ચોખ્ખો દેખાય, બરાબર? હવે તમારી પાસે બેટરી નથી, કોઈ લાઇટ નથી ને અંધારો માર્ગ છે ને અંધારા માર્ગને તમારે પસાર કરવું છે, તો અંધારો જે માર્ગ છે, અંધારાવાળો જે માર્ગ છે એ અજ્ઞાનતા છે. તો અજ્ઞાનતારૂપી અંધકારના માર્ગમાં તમારે જ્ઞાનરૂપી દીવો પ્રગટ કરવો પડે. જ્ઞાનરૂપી દીવો પ્રગટ કરનાર જે છે તે સાચા દેહધારી સદગુરુ છે. એ જ્ઞાનરૂપી દીવો પ્રગટ થાય એટલે તમને રસ્તો ચોખ્ખો દેખાય ને તમે મંજિલ સુધી પહોંચી જતા હોઈશો, બરાબર? તો હવે આપણે દેશથી વિદેશ જવું છે, તમે કીધું એમ દેશથી વિદેશ કયો કે દેહથી વિદેહ કયો, સરવાળે બે એક જ વાત છે. દેશ છે એ દેહ છે અને દેહ છે એ દેશ છે, એમાં કાંઈ ફરક નથી. કારણ કે જે દેશમાં આપણો જન્મ થયો છે એના જ 5 તત્વથી આપણો આ દેહ બન્યો છે, બરાબર? એટલા માટે ઘણા સંતો પણ કહે છે કે જન્મભૂમિ જનની સે મહાન હૈ. જનની આપણી માતા, એનાથી મહાન આપણી જન્મભૂમિ છે, બરાબર? તો એ દેશ જ છે ને આપણો એમ. એટલે દેશ પ્રત્યે ખરેખર પૂર્ણ ભાવ હોવો પડે, પ્રેમ હોવો પડે કે જે દેશની અંદર હું રહું છું, મતલબ જે દેહમાં હું રહું છું એ મારો દેહ અથવા તો મારો દેશ ક્લિયર હોવો પડે, ચોખ્ખો હોવો પડે, શુદ્ધ હોવો પડે. એની અંદર કોઈ પણ પ્રકારની ગંદકી થવા ન દેવાય. જો ગંદકી થાય તો તમારું વાતાવરણ અશાંતિ ભરું ઊભું કરી દેશે, તો તમને ક્યાંય કોઈ વસ્તુનું સુખ ચેન પડશે નહીં, બરાબર? તો એટલા માટે એ ગુરુ જે છે, સાચા દેહધારી ગુરુ, એ તમને જ્ઞાનરૂપી માર્ગ બતાવી, પહેલાં તો કચરો સાફ કરી, દેહની અંદરથી કચરો સાફ કરી, મતલબ દેશની અંદરથી કચરો સાફ કરીને તમારે જો વિદેશ જવું હોય તો એરપોર્ટે જ જવું પડે ને, હવાઈ અડ્ડે તો જવું પડે ને. હે, એર એટલે હવા ને પોર્ટ એટલે અડ્ડો સમજી લ્યો, હવાઈ અડ્ડો એને આપણે કહીએ. હવાઈ અડ્ડા સુધી પહોંચવું પડશે ને. તો હવાઈ અડ્ડા સુધી પહોંચવા માટે સાચા જે દેહધારી ગુરુ છે તે તમને જ્ઞાનનો રસ્તો બતાવે કે એરપોર્ટ કઈ જગ્યાએ છે, હવાઈ અડ્ડો કઈ જગ્યાએ છે, જ્યાંથી તમે પ્લેનમાં બેસી તમે દેશથી વિદેશ જઈ શકો. તો તમને એ જ્ઞાનનો રસ્તો બતાવે. પહેલાં તો હવાઈ અડ્ડા સુધી પહોંચવા માટે ગુરુના જ્ઞાનરૂપી વાહનમાં આપણે બેહવું પડે છે. પણ ગુરુ સાચવવા પડે હો, દેહધારી ગુરુ. એ તમને જ્ઞાનના માર્ગેથી ચલાવીને તમને હવાઈ અડ્ડા એરપોર્ટ સુધી લઈ આવ્યા, બરાબર. પછી હવાઈ અડ્ડે જ્યાં તમે પહોંચ્યા ત્યાં તમારું પૂરેપૂરું શરીર ચેક કરવામાં આવશે. તમે જોઈ લેજો, પૂરેપૂરું શરીર, તમારા કપડાં બધું ચેક કરે, તમારો સામાન પણ ચેક કરે. હવે તમારા જે કપડાં ચેક કરે, સામાન ચેક કરે, તો એવી જ રીતના ગુરુ પહેલાં કપડાં ચેક કરે છે. ધરતી, આકાશ, વાયુ, રંગની આ પાંચ રંગનું આપણે જે કપડું પહેર્યું છે, ધરતી રંગ પીળો, કોઈ લાલ પણ કહે છે, પાણી રંગ સફેદ, અગ્નિ રંગ લાલ, ઘણા એને કોઈ પીળો પણ કહે, પણ અસલમાં અગ્નિ રંગ લાલ છે, ધરતી રંગ પીળો છે, પાણી રંગ સફેદ છે, વાયુ રંગ લીલો છે અને આકાશ રંગ આ વાદળી છે. આ પાંચ રંગનું જે કપડું આપણે પહેર્યું છે, આ કપડાને બરાબર રીતે ચેકિંગ કરવામાં આવે છે. કારણ કે કપડાની અંદર કાંઈ હોય, હંતાડ્યું હોય આપણે, તો ત્યાં આપણે પકડાઈ જાય, તો એરપોર્ટમાં તો આપણને પ્લેનમાં બેસવા ન દે. તો કપડાની અંદર શું છુપાયું હોય? જેમ કે કપડું પાંચ તત્વનું છે, જેમ કે આપણે બહાર કપડાં પહેરતા હોઈએ છીએ ને એની અંદર આપણે કાંઈ ભર્યું હોય ખીચામાં, તો એમ પાંચ તત્વના કપડાના ખીચા ક્યાં છે? જેમ મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, આ બધું તપાસવામાં આવે કે ભાઈ આના મનમાં કોઈ પાપ તો નથી ને, આની બુદ્ધિમાં કોઈ છલકપટ તો નથી ને, આની અંદર અહંકાર તો નથી ને.
એટલે ટૂંકમાં આના શરીરમાં કોઈ રોગ નથી ને એમ. જો કોઈ પ્રકારનો રોગ હોય, પાંચ તત્વના આ કપડામાં કોઈ પણ પ્રકારનો રોગ હોય તો આપણને પ્લેનમાં બેસવા ન દે. શું કામે? મૃત્યુ થાય તો શું થાય, એની જવાબદારી એ લોકોની છે, બરાબર? તો આવી જ રીતના તમને સાચા જે ગુરુ હોય છે એ એરપોર્ટ સુધી લઈ જાય ને પછી એરપોર્ટે જેમ બધું ચેક કરવામાં આવતું હોય છે ક્લિયર, આપણો બાયોડેટો આપણો બતાવો દેવો પડે, આપણું આખું ડોક્યુમેન્ટ દેવું પડે, બરાબર? પછી વિઝા, પાસપોર્ટ બધું મંજૂર હોય, કમ્પ્લેટ હોય, આપણું એડ્રેસ સહિત આપણે આપણા દેશનું એડ્રેસ ને પછી વિદેશ ત્યાં જવું છે ત્યાંનું એડ્રેસ, એ બધું કમ્પ્લેટ હોવું પડે. તો આપણું આ દેશનું જે એડ્રેસ છે તે સાચા દેહધારી ગુરુ બતાવે છે કે આ તારું એડ્રેસ છે, આ જગ્યાએ તું રહેશ, બરાબર? અને પછી જ્યાં વિદેશ જવું છે એનું એડ્રેસ આપે. હવે આપણે આ પાંચ તત્વના દેશની અંદર રહીએ છીએ, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વના દેહની અંદર રહીએ છીએ અને આપણું એડ્રેસ શું છે? આપણે એક આત્મા છીએ, એ આપણું એડ્રેસ છે. તો આત્મા રહે છે ક્યાં? દસમા દ્વારની અંદર. એ દસમું દ્વાર આપણું એડ્રેસ છે. એ એડ્રેસ સુધી, એ એડ્રેસ આપણું બતાવે. પછી દેહથી વિદેહ જે છે તે પરમાત્માનું એડ્રેસ સાચા દેહધારી સદગુરુ બતાવે છે, પછી આપણે જઈ શકીએ છીએ. હવે માનો કે બધું તમારું ચેકિંગ થઈ ગયું, એરપોર્ટ ઉપર કમ્પ્લીટ છો, તમારામાં ક્યાંય ફોલ્ટ નથી, કોઈ ખામી નથી, પાંચ તત્વના શરીરમાં મતલબ તમારા કપડાની અંદર કોઈ ગેરકાનૂની વસ્તુ પણ નથી, કોઈ વસ્તુ નથી, બરાબર? તમારું કમ્પ્લીટ છે બધું, બાયોડેટો આ છે, XYZ, visa, passport. પછી હવે પાંચ તત્વનું કપડું તમારું કમ્પ્લીટ થઈ ગયું એટલે ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ પાંચ તત્વના કપડાથી તમે ઉપર ગયા. હવે ઉપર તમે પ્લેનની અંદર એન્ટર થાઓ, તમે ટિકિટ લઈ લીધી છે, ગુરુએ તમને ઉપદેશની ટિકિટ આપી દીધી, સમજી લ્યો, નામ ઉપદેશની તમને ટિકિટ આપી દીધી ગુરુએ, બરાબર? ટિકિટ આપીને પછી લાયસન્સ આપી દીધું, ટિકિટ આપી દીધી, પછી તમને એરપોર્ટથી બેસાડે છે પ્લેનમાં. હવે એરપોર્ટ ક્યાં છે? પ્લેન ક્યાંથી ઉપડે છે? એ પાંચ તત્વથી ઉપર આગના ચક્ર છે ને, ત્યાં સુરતા છે. ત્યાં આગના ચક્રમાંથી, આજ્ઞા ચક્ર એરપોર્ટ છે અને દસમા દ્વારને તમે પ્લેન સમજો ને ત્યાંથી પ્લેન અડ્ડો છોડીને બહાર નીકળે એટલે દસમા દ્વારથી બહાર નીકળી જાય, બરાબર? તો સાચા જે દેહધારી ગુરુ હોય છે એ આપણને શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દરૂપી પ્લેનની અંદર આ સુરતાને, ચિત્તરૂપી સુરતાને બેસાડે છે. સોહમ શબ્દ તમે પ્લેન સમજી લ્યો, અને ચિત્તરૂપી સુરતા એમાં બેસનારી સમજી ગઈ. અને શ્વાસોશ્વાસની ક્રિયા જે ચાલી રહી છે એને હવા સમજી લ્યો, હે એર સમજી લ્યો, કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયા હવા જ છે ને, અને પ્લેન પણ હવાઈ માર્ગે જ ઉડતું હોય છે. તો એમ હવાઈ માર્ગે જે સોહમ શબ્દરૂપી પ્લેન ઉડે છે એમાં ચિત્તરૂપી સુરતા બેસે છે, બરાબર? અને એરપોર્ટ છે એ આજ્ઞા ચક્ર છે, છઠ્ઠું ચક્ર છે. ત્યાં છઠ્ઠા ચક્રમાં સૂક્ષ્મના નાડી જે ખુલે છે ત્યાંથી એ એરપોર્ટમાંથી સૂક્ષ્મના નાડીમાંથી આ પ્લેન ઉડે છે અને સુરતા સોહમ શબ્દમાં બેઠી છે. પછી સોહમ શબ્દ એ ચિત્તરૂપી સુરતાને લઈ સૂક્ષ્મના નાડીનો માર્ગ પકડે છે. સૂક્ષ્મના નાડી સરવાળે તો વાયુથી જ બનેલી છે, જેને બ્રહ્મનાડી પણ કહે છે ઘણા, જેને અષ્ટકમલ પણ કહેવામાં આવે છે, સુરતા કમલ પણ કહેવામાં આવે છે, અનેક નામ છે આના. પછી આગળ વધતા વધતા એ પ્લેન ઉપર ચડ્યું. હવે આપણો દસમો દ્વાર ક્યાં છે? ઉપરના ભાગમાં છે કે નહીં? મસ્તકના મધ્ય ભાગમાં. તો ત્યાંથી સૂક્ષ્મના માર્ગેથી ચડી અને બંકનાળ થઈ અને દસમા દ્વારમાં પહોંચી ગઈ. કોણ? સુરતા. અને કયા પ્લેનમાં બેઠી છે? સોહમ શબ્દરૂપી પ્લેનમાં. અને શ્વાસોશ્વાસનો જે હવાઈ માર્ગ હતો ત્યાંથી એ પ્લેન ઉડ્યું, બરાબર? પછી દસમા દ્વારમાં પહોંચી ગઈ સુરતા, એટલે દસમો દ્વાર ખુલી ગયો, આત્મપ્રકાશ સ્વરૂપના દર્શન થઈ ગયા. પછી એ દસમો દ્વાર ખોલી નાખ્યો, ત્યાંથી આ ચિત્તરૂપી સુરતા આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી અને પછી એ સુરતા આત્માની હવે સ્વયં આત્મ સ્વરૂપ બની ગઈ, બરાબર? આત્મ સ્વરૂપ બની ગઈ. પછી એ સુરતા દેહથી વિદેહ થાય છે, કારણ કે હવે તમે જે પ્લેન ઉપડ્યું એટલે દસમો દ્વારને પાર કર્યું એટલે પ્લેનનો હવાઈ અડ્ડો જે હતો એ છૂટી ગયો. છૂટીને પછી દેહથી વિદેહનો માર્ગ પકડ્યો. તો દેહથી વિદેહ જે પરમપિતા પરમાત્મા ઓમકાર રૂપી જે શબ્દ ગાજી રહ્યો છે એ પરમપિતા પરમાત્મા છે. એ જ દેહથી વિદેહ છે, જે સર્વવ્યાપક છે, બધી જગ્યાએ છે. તો દેહથી વિદેહ જવા માટે આ ત્રિકુટી સ્થાન રૂપી એરપોર્ટ ઉપર આવવું પડે છે, સોહમ શબ્દના પ્લેનમાં બેસવું પડે છે, દસમા દ્વાર રૂપી અડ્ડાને પાર કરી પછી તમે દેહથી વિદેહ જઈ શકો છો. પણ ટિકિટ હોવી જરૂરી છે. ટિકિટ વગર પ્લેનમાં એન્ટર ન થવા દે, બધું કમ્પ્લીટ હોવું પડે આપણે કીધું એમ, તો આપણે ત્યાં સુધી પહોંચી શકીએ છીએ. તો દેહથી વિદેહ મતલબ દેશથી વિદેશ કેવી રીતે જવું તેના વિશે આ મેં તમને સમજણ આપી છે કે સાચા દેહધારી ગુરુ મળે તો દેહથી વિદેહ કઈ રીતે જવું તેનો માર્ગ બતાવે છે, અને જો ખોટા ગુરુ હોય તો એ માર્ગ સાચો બતાવી શકતા નથી. બરાબર? તો શું હોય, ખોટો માર્ગ બતાવી દે તો દેશમાં દેશમાં ફરીને પાછો એરપોર્ટ ઉપર આવી જાય, વિદેશ તો એ પૂગ્યો જ નહીં. બરાબર? તો એમ સુરતા જે છે એને તમે સમજી લ્યો વિદેશ જાનારી. સોહમ શબ્દ છે એને પ્લેન સમજી લ્યો. શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી અને હવા સમજી લ્યો, હવાઈ માર્ગ. અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને જે પરમાત્મ સ્વરૂપને પ્રાપ્ત પરમાત્મને તમે દેહથી વિદેહ સમજી લ્યો. બરાબર? તો હવે તમે ન બોલશો કે આશા રાખું છું તમારા પ્રત્યે કે તમને બધું સમજાઈ ગયું હશે કહેવાનો અર્થ. તો હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.